તાણી તો જાય અમાર ગોવાળા તો મરી ગયા બધા. કાળુ.
Thank you.
મફુજી જોઈ ગયા? હા, થાકી હતા ગયા યાર. તાણી ડાબડી જોઈ ગયો તાણ. હા? હરી, એ હરી, મરો કોઈ કણ મરો. હા.
ફુમતાજી.
હા? તાણી પેલો બાસ્કુ છે જો દોઢાઈ નું ઘર. તાણી ઓકડી ચાકો ઓકડ ચાકો, હું એમ બે જણા ઉભા ખાલી. ઈને મને વાતો કરી છે, હું એ વાતો કરું. બાસ્કુ તો જો લે.
હાલો.
ખરેખર અમારે અમારા કુટુંબમાં આયોજન હોય ને તો હું ફૂમતે બેન બધું અંભાળ હશે, અરે નહીં ઉભા રહેતા હો.
જૂઠું ના બોલ, જૂઠું ના બોલ. પ્રસંગમાં કોઈ પગે મેળવા જતું નહીં અમને બે જણ. ખરેખર અમાર બે જણામાં એવું છે કે શું ખોમી છે ને એ ખબર પડતી નહીં. ખરેખર આખું ગામ બોલે અમાર પાણે ફૂંચી ખાવાય કોઈ નહીં તો મને કહું તો મારા બધું આખું ગામ બોલે છે કે શું છે એ જ ખબર પડતી નહીં એમ. હે, હકીકત આ તો કહી દીધી એમ.
આપણે એમ નહીં, આપણે આપણા બાની 2 વીઘા વેચી હતી એ વખત કેવા જલસા કર્યા હતા 12 મહિના નહીં?
એ વખત તો ખરેખર ગાડી લાવી મેટરો પડ્યા. ખરેખર એ વખત તો હોટલ જ અલગ હતો, પણ હવે છે ને નાહી ધોઈને પથરે બેસી ગયા એમ. પતી ગયું બધું.
ખરેખર અમારા છોકરા મોટા થાય ને કદાચ થઈને બીમાર પડશે તો અમારી સેવા નહીં કરે, સીધા જીવતા જીવતા ઉપાડીને મોહણ નાખી આવશે. કારણ કે છે ને 1.5-2 વીઘા હતી ને એ અમે વેચી ખાઈ ગયા છે.
એટલે એ તો પછી છેલ્લે જાતે એમ જ કહે કે ખરેખર અમારા બાએ તો અમારા પાસે અમારા માટે કશું ભેળું ના કર્યું એમ. શું કેવું?
એટલે અમે તો તોય બચત કરી છે, તમે જ કોઈ રાખ્યું નહીં. હા,
એવું હવે ખરેખર આનું મારે શું કહેવું? હું અઠવાડિયા મારું આના પાસે 2000 રૂપિયા માંગવા ગયો હતો તે ખરેખર એના છોકરાને છોકરીને ખાતો હતો કે મારા ઘરમાં કશું નહીં અને તારે કેમ મેં બચત કરી. હે,
અરે 150 રૂપિયા 100 મહિના પહેલા લઈ ગયો તો જ.
ના કહેવાય, એવું ના કહેવાય. હવે જો ખબર પડી ગઈ, હવે પછી મને ખબર પડી જાય એમ.
એટલે વ્યવહાર કરવો હોય ને તો પહેલા 150 રૂપિયા આલી જો, પછી લઈ જો. હા, તાણી
તો પછી ગામમાં પેલો ભાઈ માગે છે, આ પેલો અકો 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 માગે છે 1500 રૂપિયા, એને આવી દો કે લ્યા ત્રણ દાડા ત્રણ દાડા હોય ને બહારના ઊભો હોય છે, એનું નહીં દેખાતું, મારા 150 રૂપિયા તરત દેખાણા. એટલે
હું કહું કે પીડી ખોટી વાળા રે, પીડી ખોટી વાળા ઈરિયા યાર પીવાની વાત કરતા હતા, મેં પીધો.
ભમાવું ભમાવું.
હા,
ભમાવું બોલો.
આટલા જણા વચ્ચે એવું કીધું કે તમે પી ગયા છો ને એટલે ભુવાજીને વાત થઈ યાર.
એટલે આપણે હાલ કોઈ કરવું નહીં, પણ એક દોનનો ખાલી આ પ્રોગ્રામ પટવા દો અને પછી પેલી મકા પેલો વંડો છે ને એનું વાંટે જઈ જઈને આપણે બે જણા ઉભા રહીએ અને પછી ચીતા એના નીકળે એટલે પછી ભમાઈએ. તમે ગોઠિયા લઈને ઉભા રહો અને હું ભમાવાનો એમ.
આપણા પાર્લર થી, આપણું પાર્લર રહ્યું, પાર્લર.
મજાક મજાક કરું, મહેમાનથી એવું ના કહેવાય.
એટલે
આપણે મહેમાન કેવો હોય, આપણા ભગવાન કેવો હોય, આપણે એવું ના કરાય, એવું ના કહેવાય મૂર્ખા. તું તો મારું વાતે ચડી ગયો તરત ને તરત. મહેમાનને ભમાવે લ્યા. તાણી.
તો પછી આપણે બે જણા હરીન વહુ તેડવા ગયા હતા, હરીન હાહરી. તો પછી આપણે તો યાર એ જ માર્યા હતા, શેઠે લઈ જઈને કે તમારે રોટલા કરવા છે.
નહીં કહેતા કે બધા ગોમ હરખા ના હોય અને બધા માણસો હરખા ના હોય, એટલે એનું ગોમ તમને એવું ભીટકાઈ ગયું. આપણે
આપણે મહેમાન નતા?
હતા હતા.
તો પછી કેમ આપણે માર્યા હતા?
હવે તમને હું એની આખી મેટર જણાવું.
એ એ એ
ઉભા રહો, ઉભા રહો, એક જ મિનિટ. કેવું પડે, કેવું પડે, પબ્લિક ને ના કેવું પડે યાર. ત્યાંની પછી અમે એના ગામમાં ગયા ને એટલે મહેમાને શું કર્યું ખબર છે? ખાવાનું બનાવ્યું, બરાબર? પછી એને કીધું કે મારે પીવો પડશે, બરાબર? પછી બાપડા દારૂ લેતા આયા, દારૂ લેતા આયા અને આરા ભાઈ અને હું બે જણા ફૂલ થઈ ગયા. અને પછી ખરેખર આને જે વ્યવહાર કર્યો છે ને મહેમાન હંગાત, હે મહેમાન હંગાત જે વ્યવહાર કર્યો છે ને, હવે મહેમાનના ભાઈના તારે રમણ ભમણ બોલવા માંડ્યો એટલે પછી કોઈ ખમે યાર? સાચું કહો, કોઈ ખમે? મહેમાન હોય ગમે એવો, ખરેખર એ દાડે તો એવા ધોયા છે, એવા ધોયા છે ને. આજ કીધું, બાકી ગામમાં કોઈ વાત નહીં કરી હો.
એટલે વાત તો અમે તને ટકતી નહીં હમુર દઈએ. ઓય આર્યું ની ખરેખર અમે ફરવા ગયા હતા.
એ તો ના કહેવાય.
એક મિનિટ, એક મિનિટ.
હવે નહીં કહું ભાઈ.
અમે ફરવા ગયા હતા.
અને અમારે મેટર હતી એમ તો પછી હોજ પડી જાય. હા, એટલી મેટરો છે.
એટલે હારી વાત તો કરવી પડે, કારણ કે તારા પેટમાં છે ની વાત નહીં ટકતી હમુર દઈએ. ઓય અમે ખરેખર ગાડીમાં ફરવા ગયા હતા, તાણી બાસ્કુ ખેગાર હરી અને અમે બે જણા આટલા હતા, બરોબર? અમારે પેલો મોટા માથાડો રહ્યો, મગર મોટો ભૂપતજી, હીરો હંગાત નતો. એટલે ડ્રાઈવરે ગાડી પટકાઈ, ડ્રાઈવરે ગાડી પટકાઈ અને અરે ચીડી બેઠો તો નહીં એટલે હિસકાણો ઉપેર, બમ્પ ઉપેર વાગી તું ને?
ન્યાથી મળી ગઈ.
એટલે આર્યો બાસ્કુ બે ઉપર હિસકાણા, બરોબર? ઈ દાડ તો બધું પટી ગયું. એટલે અરે એવું કે ખબર છે કે આ તો હું શું કે મારો આઢું હોત ને ભૂબો તો કે
આ તો હવે ખબર પડી કે આની વાત મારી બધી ચોડે છે એમ.
હા, હવે ખબર પડી ને. એટલે કે મારો આઢું હોત ને તો ડ્રાઈવરને થાપા હોત.
આપણે